જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળ માય, બધાયથી બારોટ ના થવા.
બોલ શ્રી કનકાઈ માત કી જય. આજે આપણે કાલે જોયું કે કેવી રીતે હર ઘર બારોટ સંકલ્પ યાત્રા વાઘેશ્વરી માના મંદિરે દર્શન કરી અમારા યજમાન વાણિયા સોનીઓને મળી આગળ વધી. આ યાત્રાનો ત્યાર પછીનો પડાવ અમારા વડીલ બંધુ કિશોરભાઈ ભગવાનજીભાઈ પાલનપુરાના પુત્ર રશ્મિનના ઘરે હતો. આ રશ્મિનના ઘરે ગીર કંકાઈ માતાજીના પૂજારીએ આપેલું શ્રીફળ છે અને આ શ્રીફળને કંકાઈમાં ગણી અને તેની પૂજા કરે છે. આ માતાજીના દર્શન કરી તેના આશીર્વાદ મેળવી અમારી સંકલ્પ યાત્રા આગળ વધી. અમારો આજનો પહેલો પડાવ જામકંડોરણા છે. જામકંડોરણા વિશે કહી દઉં કે એ મારા બાપુજીનું વતનનું ગામ છે. મારા બાપુજી શિક્ષક હોવાથી જામનગર આવ્યા અને જામનગર સ્થાયી થઈ ગયા. તેમ છતાં તેને જામકંડોરણા ઉપર એવો જ લગાવ હતો. ઘણીવાર તેઓ કહેતા કે ભપ દઈને ભાદો બોલ્યો, જ્યાં વાવો ત્યાં ઉગે, ચાલો જામના કંડોરણે જ્યાં સરપેય નો સૂંઘે. આમ તો દરેકને પોતાનું વતન વાલું જ હોય છે, પરંતુ મારા બાપુજીને આ વતન પ્રત્યે વિશેષ લગાવ હતો. તેથી અમારો પ્રથમ પડાવ અમે જામકંડોરણા રાખ્યો અને એમાં જે વાત કહી છે કે જ્યાં વાવો ત્યાં ઉગે, એટલે આ વાવવું એટલે અનાજ વાવવું એવું જ નહીં, કઠોળ વાવવું એવું જ નહીં, વિચારો પણ વાવી શકાય છે. મારા બાપુજીએ આ વિચારો મારામાં રોપ્યા અને મેં પણ નક્કી કર્યું છે કે હર ઘર બારોટ સંકલ્પ યાત્રાનો રોજનો જે બ્લોગ બોલીએ એમાં રોજ સવારે 10થી 15 મિનિટ મૌન બોલવું, મૌન બેસવું અને આ મૌન દરમિયાન જે કાંઈ સૂઝે, જે કાંઈ માતાજી સુધારે સુજાડે એ બોલવું. કારણ કે ઉગે એને કોઈ ન પૂગે. આજ તમને મારી વાતો વધારે ગમતી હોય, કારણ કે ઘણા મને કહે છે કે તમે વિષય એવો પસંદ કર્યો છે કે જે બહુ ઓછા લોકો પસંદ કરતા હોય છે, જે બહુ ઓછા લોકો આ બ્લોગ જોશો. પરંતુ મારે છવાવું નથી, મારે તો વવાવવું છે. મારા જે વિચારો છે એ આપણામાં રોપવા છે. અને મને જાજા વ્યુઅર્સ ન મળે તો કંઈ નહીં, જાજા શ્રોતાઓની પણ મારે જરૂર નથી, પણ મારા વિચારોથી જો ચાર યજમાનોને એના બાળક મળશે અને જે લોકો અત્યારે યજમાન વૃત્તિ કરે છે એમાં બારોટ અને યજમાનો વચ્ચે સંબંધ વધુ ઘાટો બનશે, એ બારોટને વધુ સમજતા થશે. અને અમારી આવતી પેઢી કે જે લોકો ગર્વથી કહે છે કે અમારે યજમાન વૃત્તિ નથી કરવી, એમાંથી 5 બાળકો, 5 વિદ્યાર્થીઓ જેવું નક્કી કરશે કે ના, યજમાનો એ પણ ખોટા નથી, આપણે એને સારી રીતે સાચી રીતે સમજાવી શકતા નથી. અને આવું માની વંશાવલી ગ્રંથ અને આ યજમાનોનો ઇતિહાસ શીખી અને આ યજમાનો પાસે જાશે અને એ પેઢી દર પેઢી સુધી આ વાત જળવાઈ રહેશે, તો પણ મારા આ બ્લોગની સાર્થકતા છે, મારી મહેનત લેખે લાગી ગણાશે. હવે જ્યારે કંડોરણાથી નીકળ્યા, કંડોરણા પહોંચ્યા એ પહેલા કાલાવડ અને સાતોદર થઈ અમે કંડોરણા પહોંચ્યા છીએ. સાતોદર વિશે મારા બાપુજી એક વાત કરતા, સાતોદર એ મુખ્યત્વે રાજપૂતોનું ગામ, દરબારોનું ગામ. અને આજ સાતોદર ગામમાં અમારા ભત્રીજા અને પછી વેવાઈ એવા ગોવિંદભાઈ તલાટી તરીકે નોકરી કરતા અને તેઓએ પણ આ સાતોદર ગામના દરબારોની ઘણી બધી વાતો મને સંભળાવી છે. અને આ ઉપરથી મને રાજપૂત સમાજ પ્રત્યે ઘણો બધો ગર્વ થયો છે. આની એક વાત મારે કરવી છે કે એક રાજપૂત નાનું પણ ખાનદાન ખોરટું ખેતી કરી ગુજરાન ચલાવે, ત્યારે તો ખેતી કંઈ સિંચાઈ આધારિત નહોતી, વરસાદ ઉપર આધારિત હતી. 2-3 વર્ષ મોરા જાય એવું પણ બને. એવામાં એ રાજપૂતની દીકરી પરણવા લાયક થઈ અને વેવાઈ લગ્નની ઉતાવળ કરતા હતા. 2-3 વર્ષ નબળા ગયા હોવાથી દરબારના ઘરમાં લગ્ન થઈ શકે એટલા સાધન નહીં, તેથી તેઓ વાણિયા પાસે ગયા. અને એ વખતે તો આખા ગામમાં એક જ શેઠ હોય અને એ વાણિયા કરિયાણાની બધી વસ્તુઓ પણ આપતા હોય અને જરૂર પડે તો પૈસા પણ ધીરતા હોય. એને વાત કરી કે શેઠ, મારી દીકરી પરણવા લાયક થઈ છે અને જો તમે મને મદદ કરો તો આ લગ્ન થઈ જાય. શેઠ કહે વાંધો નહીં.
હું તમને વર્ષોથી ઓળખું છું, પણ હું તમને જે કાંઈ આપું એના બદલામાં તમે શું આપશો, તમે અવેજ તરીકે શું મૂકશો? એટલે બાપુએ જરાય વિચાર્યા વગર પોતાની મૂછનો દોરો કાઢી અને વાણિયાને આપી દીધો. વાણિયાએ તપાસીને કીધું કે બાપુ, આ દોરો તો સહેજ સફેદ છે, વળી નાનો છે, તો કલર પણ ઉડી ગયો છે, આ દોરો નહીં, મને બીજો દોરો આપો. એટલે બાપુને તો આપણે ઓળખીએ જ છીએ, બાપુનો મગજ ગયો અને કહ્યું કે તો મારે કાંઈ વસ્તુ જોતી નથી, મારો મૂછનો દોરો મને પાછો આપી દે. તને મૂછના દોરાની કિંમત હોય કે ન હોય પણ મને છે. અરે વાણિયો કે અરે બાપુ, એમાં ગરમ શું થઈ ગયા, હું તો ખાલી મજાક કરતો હતો, જાઓ, તમારી દીકરી એ મારી દીકરી, જેટલી વસ્તુ જોઈએ એટલી લઈ જાઓ અને આ હાથ ખર્ચીના રૂપિયા. આમ દરબારે પોતાની દીકરીને ધામે ધૂમે પરણાવી. બીજું વર્ષ સારું ગયું અને સૌથી પહેલા જે કાંઈ આવક થઈ એમાં પહેલા વાણિયાની જે કાંઈ માંગ હતી એ પૂરી કરી અને ત્યારબાદ પોતાના ઘરમાં પૈસા રાખ્યા. આ વાત સાંભળી બીજા એક વ્યક્તિને થયું કે ચાલને મારી દીકરી પર પરણાવવા લાયક છે, તો હું પણ વાણિયા પાસે પૈસા લઈ અને મારી દીકરીના લગ્ન કરી દઉં. તેથી એ વાણિયા પાસે ગયા અને કહ્યું કે મને પણ પૈસા આપો, મારી દીકરી પણ પરણવા યોગ્ય થઈ છે. ત્યારે વાણિયાએ એની પાસે એક શરત મૂકી કે તો એમ કરો, તમે મને કાંઈક અવેજ તરીકે આપો. એટલે પેલી વ્યક્તિએ તો તરત જ મૂછનો દોરો કાઢીને આપી દીધો. એટલે ફરી એક વખત વાણિયાએ એને તપાસીને કીધું કે આ મૂછનો દોરો થોડોક નાનો છે, એનો કલર ઉડી ગયો છે, થોડોક સફેદ પણ થઈ ગયો છે, એમ કરો મને બીજો દોરો આપો. એટલે પેલા ભાઈએ તો બીજો મૂછનો દોરો કાઢીને દઈ દીધો અને કીધું કે જો આ પણ ન ચાલે તો મને કે, અને ઘરમાંથી સજીવ બનાવી મગાવી દે, આખો મૂછ ઉતારીને આપી દો. વાણિયાએ કીધું બસ બધું સમજાઈ ગયું, મારે તમારી સાથે કોઈ વ્યવહાર કરવો નથી. આવા હતા ચતુર વાણિયાઓ અને આવા હતા દરબારો, ક્ષત્રિયો કે જેને પોતાના વચનની કિંમત હતી. અને ખરેખર મને રામાયણની ચોપાઈ આવી આવે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ રામના વંશજોએ આજે પણ એની આ વાતને ટકાવી રાખી છે. હવે પછી અમે આ યાત્રા કંડોરણા જાય છે, રાત્રિ મુકામ કંડોરણા છે. આવતીકાલે અમારા પાલનપુરા કુટુંબની મિટિંગ બોલાવી અને અમે એમાં આવું નક્કી કરવાનું હતું કે જામનગર ખાતે મેં વાણિયા સોની સાથે બેઠક કરી છે અને આ વાણિયા સોનીનો વ્યવસાય ફરી પાછો શરૂ કરવો છે.
કારણ કે અમારા વાણિયા સોનીના જે કાંઈ બારોટ છે એ બહુ ઓછા છે અને એમાંના પણ મોટાના ભાગના યજમાન વૃત્તિ કરતા નથી. અને અમારા જે ત્રણ બે ત્રણ ઘર યજમાન વૃત્તિ કરે છે તેઓ પણ વાણિયા સોની કરતા બીજી જ્ઞાતિઓ પાસે વધારે જાય છે. અમારામાં એક વાત છે એ પણ તમને ચોખવટ કરી દઉં. જેમ કલેક્ટર રજા ઉપર જાય ત્યારે એનો ચાર્જ જિલ્લા વિકાસ અધિકારીને અપાતો હોય છે, એમ અમારામાં પણ કોઈ બારોટ નાનપણથી મરી જાય અથવા તો વિદેશ જતા રહે અથવા કોઈ કારણોસર એ યજમાન વૃત્તિનો વ્યવસાય ન કરે અને બીજો કોઈ વ્યવસાય સ્વીકારે તો એની બદલે એનો ગરાસ એની યજમાન વૃત્તિ એના જમાઈને એના બનેવીને આપતા હોય છે. અને આમ એ પોતે એક જ્ઞાતિના બારોટ હોય એ જ્ઞાતિનો ઇતિહાસ તો સાચવે જ છે, પણ અન્ય જ્ઞાતિનો ઇતિહાસ પણ સાચવે છે. એમ અમારા વાણિયા સોનીના જે કાંઈ બારોટ યજમાન વૃત્તિનો વ્યવસાય કરે છે એ વાણિયા સોની સાથોસાથ બીજી જ્ઞાતિઓ પાસે પણ જાય છે, જેથી તેની પાસે વાણિયા સોનીનો ઇતિહાસ, એના ગ્રંથાવલી, એની વહી એ વાંચવાનો સમય ન હોય તો એના બાળકો પણ વાણિયા સોનીના વંશાવલી વાંચે, એની વહી આગળ વધારે, એ માટે હું ચર્ચા કરવાનો છું. આવો જામકંડોરણાના આ સંકલ્પ યાત્રાના દ્રશ્યો નિહાળીએ. અસ્તુ. આજે જામકંડોરણા ખાતે અન્નપૂર્ણા માતાજીના મંદિરે દર્શન કર્યા, તેમના આશીર્વાદ મેળવ્યા અને જામકંડોરણામાં વસતા પાલનપુરા કુટુંબના ભાઈઓ સાથે બેઠકનું આયોજન કર્યું. સૌપ્રથમ કનકાઈ માતાજીની સ્તુતિ ગાઈ અને પાલનપુરા કુટુંબને HAR GHAR BAROT અભિયાન વિશે સમજાવ્યું અને અમારા કુટુંબના સૌ ભાઈઓએ પણ યજમાનો માટે અમે સમય ફાળવશું એવી બાંહેધરી આપી. બીજી વાત કે મેં તમને આપને કહ્યું હતું કે મને આ બ્લોગમાં જે સારી કોમેન્ટો આવશે એ કોમેન્ટો હું હવે પછી વાંચવાનો છું. ઘણી બધી કોમેન્ટો આવી છે, પણ એમાં સૌથી સારી કોમેન્ટ મનુભાઈ પાલનપુરા ધોરાજી અને જેતપુરથી ભૂપેન્દ્રસિંહ અભાણીએ કરી છે કે આ કાર્ય અઘરું છે પણ અશક્ય નથી. જો સમાજ જાગૃત થાય તો આ કાર્ય સફળ થશે. આપને આ કાર્યની સફળતા મળે એ માટે ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
મને પણ ખબર છે કે ઊંઘતાને જગાડવાની વાત નથી ભાઈ, આ તો જાગતાને જગાડવાની વાત છે. પણ જો આપણા જેવા બારોટ વિશે જાણતા, વહી ઉપર શ્રદ્ધા ધરાવતા અને જાણકાર માણસો મને સાથ સહકાર આપશે અને આખો સમાજ મને સાથ સહકાર આપશે તો આ અભિયાન જરૂર સફળ થશે. આ ઉપરાંત એક કોમેન્ટ રાજકોટથી મનુભાઈ બાગોરાએ કરી છે કે વિષયની ખૂબ સુંદર રજૂઆત કરી, આવી જ રીતે બારોટ સમાજ વિશે રજૂઆત કરતા રહો અને આપને આ કાર્યમાં સફળતા મળે એ માટે ભગવાન પાસે પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ. આપને પણ જય સ્વામિનારાયણ. અને તમામ બારોટ અને તમામ યજમાનોનો જો મને આ કાર્યમાં સાથ સહકાર મળશે તો આ અભિયાન ચોક્કસ સફળ થશે. પણ આ માટે જરૂર છે આપની કોમેન્ટોની. અગાઉ પણ મેં તમને કીધેલું છું કે હું ભાષણ કરવા માટે નહીં પણ સંવાદ કરવા માટે આવ્યો છું. આપને શું જરૂરિયાત છે એ મને કોમેન્ટ દ્વારા જણાવશો તો હવે પછીના બ્લોગ હું એ રીતે બનાવવા પ્રયત્ન કરીશ. અને વધારે કંઈ કોમેન્ટ ન કરો તો કાંઈ નહીં, પણ જો આપ બારોટ હો તો આપ કઈ જ્ઞાતિના બારોટ છો અને કયા ગામથી છો, તેમજ જો આપ યજમાન હો તો આપના ઘરે યજમાન આવે, આપના ઘરે બારોટ આવે છે કે કેમ, અને જો બારોટ આવે છે તો કયા ગામથી આવે છે, અને જો આપને બારોટ શોધવા હોય તો આપની થોડીક વિગત કોમેન્ટમાં આપશો તો પણ આ અભિયાનને ઘણી મદદ કરી ગયા છે. જય માતાજી. જો આપને આ વાત ગમી હોય તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, જેથી સમાજના બધા વર્ગો આનો લાભ લઈ શકે. અને
આ ચેનલમાં નવા
આવો પાલન તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
ભલે દિવસ કે રાત વીતી જાય, તારા દર્શન વિના ના રેવાય. ભલે દિવસ કે રાત વીતી જાય, તારા દર્શન વિના ના રેવાય. મારી તને, એ મારી તને ભૂલ્યો નથી ને ભૂલવાનો નથી.
ઓરે ચામુંડ માતારી ભક્તિ ભૂલાય ના, એક ઘડીએ તારું નામ.